GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
દાહોદના લીંબડી ખાતે દર્શન પાર્ટી પ્લોટ ખાતે ડબગર સમાજનું સમૂહ લગ્ન યોજાયું, જેમાં 28 જોડાનું સમૂહ લગ્ન યોજાયું. ડબગર સમાજ દ્વારા આયોજિત ડીએચટી કમિટી દ્વારા છ સમૂહ લગ્ન યોજાયા કે જેમાં દાહોદના લીંબડી ખાતે દર્શન પાર્ટી પ્લોટમાં છ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વર કન્યા 28 જોડાનો લગ્ન સમૂહ યોજાયો. આ લગ્નમાં ડબગર સમાજના 6000 જેટલા માનવ મહેર ઉમટી પડ્યું હતું, જેમાં 28 જોડાને કન્યાદાન તેમજ તમામ કન્યાઓનો ને અર્પણ કરવામાં આવ્યું હતું, કરિયાવર અર્પણ કરવામાં આવ્યું તો સાથે સાથે રક્તદાનનો પણ કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ યોજનામાં આયોજનમાં વરઘોડો નીકળ્યો અને તમામ વરરાજાઓને બગીમાં બેસાડીને લીંબડી નગરના તમામ રાજમાર્ગો પર વરઘોડો કાઢવામાં આવ્યો કે જેમાં ડીજેમાં ઉલ્લાસ ઉમંગ સાથે નાચતા ગાતા જોવા મળ્યા. સમૂહ લગ્નને વિવિધ ગામોની કમિટી બનાવી તમામ સભ્યો દ્વારા તમામ વ્યવસ્થામાં ડબગર સમાજના કાર્યકર્તાઓની ઉપસ્થિતિ રહી હતી અને સમૂહ લગ્નને સફળ બનાવવા ખૂબ મહેનત કરી છે, જેમાં ડબગર સમાજનું ગૌરવ કહેવાય કે એટલો મોટો આયોજન કરી આટલા માણસોની વ્યવસ્થા કરી આ સમૂહ લગ્નને સફળ બનાવવામાં આવ્યું. રિપોર્ટર કિશોર ડબગર.